નવસારી જિલ્લાની સીમલક શાળાનુ ઘોરણ ૧૨ વિજ્ઞાન પ્રવાહનુ 100% પરિણામ આવ્યું હતું તે બદલ શ્રેષ્ઠ શાળા પારિતોષિક સન્માન કરવામાં આવ્યું. શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, નવસારી આયોજિત કાર્યક્રમમાં શ્રેષ્ઠ શાળા પારિતોષિક તેમજ વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 100% આવવા બદલે જે સન્માન આપવામાં આવ્યું તે બદલ સીમલક ગામ વર્ગની લાગણી અનુભવી રહ્યું છે. આ પારિતોષિક સંચાલક મંડળના સભ્યો દ્વારા જે માર્ગદર્શન મળે છે તેમજ આચાર્યઓ, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ જે અથાગ પ્રયત્નો કરે છે તેનું પરિણામ છે. તેથી તમામને આ પારિતોષિક સમર્પિત અને અભિનંદન આપવામાં આવ્યા હતા.